પાટણ જિલ્લાના ખેડૂતોએ રવિ સિઝનમાં મોટા ખર્ચાઓ કરી રાયડાનું મખમલ વાવેતર કર્યું અને ઘણી જાળવણી કરી પાક ઉછેર કર્યો હતો અને હાલમાં ઠંડીનું પ્રમાણ એકાએક ઘટી જતા રાયડાના પાકમાં મોલોમસીનો રોગચાળો આવતા ખેડૂતોની હાલત કફોડી બનવા પામી છે. પાટણ જિલ્લાના ખેડૂતોએ રવિ સિઝનમાં ઘણી આશાઓ સાથે ખેડ, ખાતર, બિયારણ પાછળ મોટા ખર્ચા કરી રાયડાનું વાવેતર કર્યું અને ઘણી મુશ્કેલીઓ વેઠી પાક ઉછેર કર્યો અને હાલ પાક તૈયાર થવાના આરે રહેવા પામ્યો તેવામાં ઠંડીનું પ્રમાણ ઘટતા પાકમાં મોલોમસી નામનો રોગ આવતા ખેડૂતોના મોઢે આવેલ કોળીઓ છીનવાય તેવી સ્થિતિ ઊભી થવા પામી છે. મોલોમસીના રોગને કારણે છોડ પર આવેલ ફૂલ ચૂસી જતા ખેડૂતોના પાક ઉત્પાદન પર મોટી અસર થવાની ભીતિ સેવી રહ્યા છે. હાલ તો ખેડૂતો પાક બચાવવા માટે મોટા ખર્ચાઓ કરી જંતુનાશક દવાનો છંટકાવ કરી પાક બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, પણ દવાની આડઅસર પાક પર જોવા મળી રહી છે અને દવાને લઈને ઊભો પાક સુકાવા લાગ્યો, જેને લઈ ખેડૂતોને હવે શું કરવું તેની વિમાસણમાં મુકાઈ જવા પામ્યા છે. પાટણ જિલ્લામાં રાયડાનું વાવેતર કુલ 29,000 હેક્ટરમાં થવા પામ્યું છે.